નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જામનગરના એક ગરીબ પરિવારની સત્ય ઘટના વિશે. દીકરા અગમ્ય, નવસારી ભલે જામનગરથી દૂર રહ્યું, પણ એક આંટો મારી આવવામાં શું વાંધો છે? સુરેશ કાકાએ કન્યાની લાયકાતના ભરપેટ વખાણ કર્યા છે. છોકરી તને ન પસંદ પડે તો આપણે કહી દઈશું કે જન્માક્ષર મળતા આવતા નથી, પણ આમ સાવ તું એને જોવા જ ન જાય એ તો સારું ન લાગે ને? જામનગરના એક ગરીબ વિસ્તારના સાવ નાના ભાડાના મકાનમાં રહેતા મધુબેને એમના જુવાન દીકરાને સમજાવવાની કોશિશ કરતા આ પ્રમાણે કહ્યું. રાત્રિના 8 વાગ્યા હતા. મા બાપ અને ત્રણ દીકરાઓનો પરિવાર રાત્રિનું વાળું કરવા બેઠો હતો. જમીન ઉપર આસનિયા બિછાવીને બાજરીના રોટલા અને કાંદાનું શાક લિજ્જતથી આરોગી રહ્યો હતો. રોજ રાત્રિ માટે આ બે જ વાનગીઓ આ ફેમિલીના ફિક્સ મેનુ જેવી હતી. ગરીબીનું કાયમી સામ્રાજ્ય ઘરના કણે કણમાં જોઈ શકાતું હતું. અગમ્યના પપ્પા રમણભાઈ ખાસ કાંઈ કમાતા ન હતા. બીજા નંબરનો દીકરો નિગમ અને સૌથી નાનો જયુ એસએસસીમાં નાપાસ થયા પછી ઉઠી ગયા હતા. ઘરમાં સવાર સાંજના બાજરીના રોટલા અને દિવસ આખો શેરીના નાકે આવેલા ઓટલા તોડવતા હતા. રમણભાઈ ઘરમાં જ ઓરડાના એક મકાનમાં સિલાઈ મશીન ગોઠવીને મળે એટલું કામ કરતા હતા. દુકાન વિના ઘરાક પણ ક્યાંથી આવે? કોઈ નવું કામ તો મળતું ન હતું. મોટા ભાગે આજુબાજુમાં રહેતા લોકો જૂના કપડાનું રિપેરિંગ કામ લઈને આવતા અને ઈચ્છા પડે એટલા પૈસા આપીને જતા. આવી કારમી ગરીબીમાં પ્રકાશનું જો કોઈ એક કિરણ હોય તો તે સૌથી મોટો દીકરો અગમ્ય કહી શકાય.
એ એકલો જ ભણવામાં કંઈક ઉકાળી શક્યો હતો. ડૉક્ટર, એન્જિનિયર કે IT professional તો એ ન થઈ શક્યો, પરંતુ એક પણ વાર નાપાસ થયા વગર બીકોમ પછી એમકોમ અને છેલ્લે LLB થઈ ગયો. હાશ દીકરા, હવે તું વકીલાત શરૂ કરી દે. એટલે આપણા માથા ઉપરથી આ ગરીબીના વાદળો હટે. રમણભાઈએ જે દિવસે LLBની પરીક્ષાનું પરિણામ આવ્યું તે દિવસે કહ્યું. પપ્પા, વકીલાત શરૂ કરવી એ કામ તમે જેટલું ધારો છો એટલું સરળ નથી. ઓફિસ માટેના રૂપિયા આપણી પાસે ક્યાં છે? વળી મારા જેવા સાવ નવા નિશાળિયા પાસે કેસ લઈને આવવા માટે કયો અસીલ નવરો હશે? બધાને સજામાંથી બચવું હોય છે, માટે વકીલ પસંદ કરતી વખતે કોઈ ફી સામે નથી જોતું. બધા વકીલની નામના, સિનિયોરિટી અને એની આવડત જ જુએ છે. અગમ્ય કડવી પણ નક્કર વાસ્તવિકતા જાહેર કરી. તો પછી તું કોઈ સિનિયર વકીલના આસિસ્ટન્ટ તરીકે જોડાઈ જા. તને અનુભવ પણ મળશે અને પૈસા પણ. એ તપાસ પણ હું રિઝલ્ટ આવતા પહેલાં જ કરી ચૂક્યો છું. દરેક જામેલા વકીલને ત્યાં મારા જેવા દસ દસ જુનિયર કામ માટે ફાંફા મારતા હોય છે. મોટા ભાગનાઓના ભાગે ફિલ્મના સેટ ઉપર કામ કરતા સ્પોટબોય જેવી દોડાદોડી જ આવતી હોય છે અને બદલામાં આર્થિક શોષણ પણ એટલું બધું થાય છે કે ન પૂછો વાત. અગમ્યની વાતથી ઘરમાં નિરાશા છવાઈ ગઈ. ઘોર અંધકારમાં માંડ એક બારી ખુલતી દેખાતી હતી, એ પણ જાણે બંધ થઈ ગઈ. કોઈ અનુભવીએ કહ્યું છે કે યુવાનીમાં જ્યારે કરવા જેવું બીજું કોઈ પણ કામ ન મળ્યું હોય ત્યારે એ પુરુષ એ પરણી જવું જોઈએ. અગમ્યના જીવનમાં પણ આવી જ તક સામે ચાલીને આવી હતી. એની જ જ્ઞાતિના એક વકીલ અને રમણભાઈના દૂરના સંબંધી સુરેશભાઈ જેવો વાપીમાં સેટલા થયા હતા. એમણે ફોન કરીને એક સુલક્ષણા કન્યાનું માગું નાખ્યું હતું. રાતના વાળુ વખતે આ માગા વિશે ચર્ચા ચાલી રહી હતી. મમ્મી મધુબહેન દીકરાને મનાવી રહ્યા હતા. એકવાર છોકરીને જોઈ તો લે. દીકરો દલીલ કરતો હતો. છોકરીને જોઈને હું શું કરીશ? આપણી પાસે છેક નવસારી સુધી જવાના પૈસા પણ નથી. વધુમાં સુરેશકાકાએ આપેલી માહિતી જો સાચી હોય તો કન્યા વકીલાત કરે છે, ખૂબ સારી પ્રેક્ટિસ ધરાવે છે, બંગલામાં રહે છે, ગાડીમાં ફરે છે અને. જવા દે મમ્મી, મને તું શા માટે આગ્રહ કરે છે? મારે ત્યાં જઈને છોકરીના મોંએથી ના સાંભળીને ધોયેલા મૂળાની જેમ પાછા જ આવવાનું છે ને? પહેલાં મને બે પૈસા કમાતો થવા દે, પછી લઈ આવીશું ગામડાના ગરીબ ઘરની ઓછું ભણેલી સાધારણ દેખાવની ઘરગથ્થુ કન્યાને. અગમ્યની બધી જ દલીલો સાચી હતી, પણ વકીલ હોવા છતાં એ પોતાનો જ કેસ હારી ગયો. મમ્મી પપ્પાની અદાલતમાં સંતાનો ક્યારે જીતી શકે છે? એણે બીજા દિવસે નવસારી જવા માટે નીકળવું જ પડ્યું. રમણભાઈએ આવવા જવાના ભાડા ઉપરાંત બીજા 200 રૂપિયા ક્યાંથી જોગવાઈ કરી આપી? નવસારીના એક પોશ વિસ્તારમાં આવેલા સુંદર બંગલામાં પગ મૂકતાની સાથે જ અગમ્ય સમજી ગયો કે ટ્રેન ભાડાના રૂપિયા પાણીમાં પડી ગયા જેવું જ થવાનું છે. ઘરના ઝાંપા આગળ કાળા પથ્થરના ગ્રેનાઈટના પથ્થરોમાં ગોલ્ડન કલરમાં કોતરેલું નામ વંચાતું હતું, મિસ વિશ્વા જમનાદાસ વકીલ. નીચે લખ્યું હતું, એડવોકેટ. જો સુરેશકાકા એની સાથે ના હોત તો અવશ્ય અગમ્ય બહારથી ને બહારથી જ પાછો ફરી ગયો હોત, પણ એણે મજબૂરીથી મન મનાવી લીધું. ચાલો, જ્યારે અહીં સુધી આવી જ ગયા છીએ તો વકીલ સાહેબાને મળતા જ જઈએ. હારેલી બાજી રમવામાં પણ એક અલગ પ્રકારની મજા રહેલી હોય છે.
અંગત ઇન્ટરવ્યૂ શરૂ થયો. વિશ્વાએ અસંખ્ય સવાલો પૂછ્યા. અગમ્યએ પ્રમાણિકપણે સાચા જવાબો આપતો રહ્યો. જો કે એનું ધ્યાન જવાબો આપવામાં હતું નહીં. એ મનમાં ને મનમાં વિચારતો હતો, આ વિશ્વાએ શું વિચારીને મને અહીં મળવા બોલાવ્યો હશે? એ ખૂબસૂરત છે, ધનવાન છે, એની ત્રણ ત્રણ પેઢીઓ આ શહેરમાં વકીલાત કરતી આવી છે. એ જો ધારે તો અમદાવાદ જેવા મોટા શહેરનો કોઈ નામાંકિત એડવોકેટ પણ એને મળી રહે. તો પછી એ શા માટે? પૂરો એક કલાક નીકળી ગયો. વિશ્વાએ અગમ્ય વિશે જેટલું જાણવું હતું તે બધું જ જાણી લીધું. પછી પૂછી લીધું, અગમ્ય, તમારે મારા વિશે કાંઈ પૂછવું છે? તમારે જાણવું હોય તે. અગમ્ય ફીકું હસ્યો. તમે શું છો તે બધું જ હું જોઈ રહ્યો છું વિશ્વા. હવે જાણવા જેવું શું બાકી રહે છે? તમારે ભલે કાંઈ પૂછવું ન હોય પણ મારે કંઈક કહેવું છે. વિશ્વાએ સહેજ અટકીને પાછું શરૂ કર્યું, તમારા મનમાં શું ચાલે છે તે હું વાંચી શકું છું. હા, તમારો પ્રશ્ન બિલકુલ વ્યાજબી છે. હું શા માટે મારાથી ચડિયાતો છોકરો શોધવાને બદલે તમારા જેવા સાધારણ યુવાન જોડે છેલ્લા એક કલાકથી માથાફોડ કરી રહી છું? આ જે સવાલ છે ને તમારા મનમાં? હા, પણ તમારો સવાલ ખોટો નથી અગમ્ય. મારો જવાબ સાંભળી લો. હું મારા મમ્મી પપ્પાની એકની એક દીકરી છું. માત્ર મિલકતની જ નહીં, પપ્પાની પ્રેક્ટિસની પણ એકમાત્ર વારસદાર. મારા દાદાજી પણ એક જાણીતા વકીલ હતા અને પપ્પા પણ. દાદાજી નથી રહ્યા, પપ્પાજી નિવૃત્ત થઈ ગયા છે. હવે એમની ફાઇલ્સ હું સંભાળું છું. મારી સ્થિતિ એ છે કે લગ્ન કરીને હું આ શહેર છોડી શકું તેમ નથી. મારા મમ્મી પપ્પા અને ત્રણ ત્રણ પેઢી જૂના ગ્રાહકો, આ બધું છોડીને હું અમદાવાદ, સુરત કે મુંબઈ જઈને નવેસરથી મારી કારકિર્દીનો ઢાંચો બાંધવા માટે તૈયાર નથી. તો પછી કદાચ તમે મને પસંદ કરો તો મારે શું? હા, તમારે લગ્ન પછી જામનગર છોડીને નવસારીમાં મારી સાથે રહેવાનું બિલકુલ કરવું પડશે. આ મારી પહેલી અને છેલ્લી શરત રહેશે. પણ ઘર જમાઈ બનવું એ તો... ઘર જમાઈ બનવામાં શરમજનક શું છે? આ દેશમાં કરોડો દીકરાઓ મા બાપનું ઘર છોડીને અજાણ્યા કુટુંબમાં અજાણ્યા માણસો જોડે રોજના લાખ લાખ સમાધાન કરતી રહીને જિંદગી જીવતી આવી છે. જ્યારે તમારા જેવો એકાદ પુરુષ એની પત્નીની મજબૂરીઓને માન આપીને સાસરિયામાં આવીને સંસાર માણવાનું સ્વીકારે તો એમાં શરમાવા જેવું શું છે? આ પુરુષ પ્રધાન સમાજની વિકૃત માંદી માનસિકતામાંથી બહાર નીકળો અગમ્ય. આમ પણ મને તમારા ઘરમાં લઈ જઈને તમે મને શું સુખ આપી શકવાના છો? ભાડાની ઓરડી? બાજરીનો રોટલો? એક જ ઓરડામાં પાંચ પાંચ માણસોની હાજરીવાળો શયનખંડ? સિનિયર વકીલોની ઓફિસના આંટાફેરા? દેખીતું છે કે હું તો આ બધું અહીં જ સ્વીકારું. આ તો સુરેશકાકાએ તમારા વિશે મને માહિતી આપી હતી કે ઘર ગરીબ છે પણ અગમ્ય ઉકરડામાં પડેલો હીરો છે. મારે તો કોઈ પણ સંસ્કારી અને તેજસ્વી છોકરો જોઈએ છે જે મારી સાથે આવીને રહેવાની હા પાડે. હવે નિર્ણય તમારે લેવાનો છે. હું તો કદાચ તૈયાર થઈ જાઉં પણ મારા ગરીબ મા બાપનું શું? એ લોકોને એવું નહીં લાગે કે ધનવાન સાસરું જોઈને મેં એમને દગો દીધો? આમાં દગો દીધા જેવું શું છે? આ દેશમાં દર વર્ષે 50થી 60 હજાર યુવાનો ભણેલા ગણેલા દીકરાઓ NRI છોકરીઓ સાથે મેરેજ કરીને વિદેશમાં ઊડી જાય છે. શા માટે? ઉજ્જવળ ભવિષ્ય માટે જ ને?
એમને તો કોઈ ઘર જમાઈની ગાળ નથી આપતું. વાત રહી દગો દેવાની, આપણા લગ્ન પછી તમારા મમ્મી પપ્પાનું અને બંને ભાઈઓનું અહીં બેઠા આપણે એવું ધ્યાન રાખીશું કે એ લોકો પણ દંગ રહી જશે. મારે તમારો જવાબ સાંભળવો છે. Be quick Agamya. આ અદાલત નથી. અહીં તારીખ પે તારીખની પ્રથા નથી. બોલો, હા કે ના? અગમ્યએ હા પાડી દીધી. એક જ અઠવાડિયામાં બંને જણા પરણી ગયા. અગમ્યના મમ્મી પપ્પાના કચવાટનો કોઈ પાર ન હતો, પણ અગમ્ય અફર હતો. ન બેન્ડ બાજા, ન બારાત, રજિસ્ટર્ડ મેરેજ પદ્ધતિથી લગ્ન સંપન્ન થઈ ગયા અને અગમ્ય નવસારીમાં આવી ગયો. આ એક અનોખો જુગાર હતો. વિશ્વાએ છોકરાની તેજસ્વીતા અને સંસ્કારો જોઈને જુગાર ખોલ્યો હતો. એ સફળ રહી હતી. આજે લગ્ન જીવનના 10 વર્ષ પછી વિશ્વા અને અગમ્ય કરોડોમાં રમી રહ્યા છે. બંને જણા સફળતાપૂર્વક પ્રેક્ટિસ કરી રહ્યા છે. બે બાળકો એમના ક્યારામાં ખીલી ઉઠ્યા છે અને આખા શહેરમાં આદરભર્યું સ્થાન છે. જુગાર તો અગમ્ય પણ રમી લીધો હતો. એનું શું થયું એ જાણીને આશ્ચર્ય થશે. એ પણ બાજી જીતી ગયો છે. વિશ્વા વિશ્વની શ્રેષ્ઠતમ પત્ની સાબિત થઈ રહી છે. એણે પહેલું કામ જામનગરમાં એક મોકાની જગ્યાએ એક મોટી દુકાન લેવાનું કહ્યું કર્યું. એના અડધા ભાગમાં ઝેરોક્ષ મશીન અને બાકીના ભાગમાં પ્રોવિઝન સ્ટોર શરૂ કરાવી દીધો. અગમ્યના બંને બુડથલ ભાઈઓને એમાં ધંધે લગાડી દીધા. 5 વર્ષમાં એમણે પણ એમની માલિકીનો ફ્લેટ ખરીદી લીધો. બંનેને સુંદર અને સુશીલ કન્યાઓ મળી ગઈ. રમણલાલ અને મધુબેન સુખેથી ચારધામની જાત્રાએ જઈ આવ્યા. હવે નિરાંતે હિંચકે બેસીને માળા ફેરવે છે અને મૂડીના વ્યાજને રમાડે છે.
જામનગરના વ્યાજ ને રમાડવામાંથી નવરા પડે ત્યારે વર્ષમાં 3થી 4 વખતે નવસારીમાં રમતા વ્યાજને રમાડવા માટે પહોંચી જાય છે. ત્યાંથી પાછા ફરીને સમાજમાં ગળું ફૂલાવીને કહેતા રહે છે, અમારી વિશ્વા જેવી વહુ વિશ્વભરમાં કોઈને ના મળે, એણે તો આખા કુળને તારી લીધું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.